બાડોલી મહુવા રોડ પર આવેલા યુનિવર્સિટીની ખાતે રાત્રે વિદ્યાર્થીઓ વિરોધ પ્રદર્શન કર્યું હતું ફિઝિયોથેરાપીના પચાસ વિદ્યાર્થીઓએ વાલીઓ સાથે મોડી રાતે રસ્તો રોકી વિરોધ પ્રદર્શન કર્યું હતું યુનિવર્સિટી દ્વારા એડમિશન કેન્સલ કરાયા હોવાનો આક્ષેપ સાથે વિરોધ પ્રદર્શન કરાયું હતું સુરત જિલ્લાના બારડોલી મહુવા રોડ પર ઉકાતરસાળિયા યુનિવર્સિટી આવેલી છે જે હંમેશાને માટે કોઈ વિવાદ સર્જાતા રહે છે હવે એડમિશનને લઈ મોટો વિવાદ સર્જાયો હતો ઘટના આવી હતી કે ઉકાતરસાળિયા યુનિવર્સિટી પાડોલે ખાતે ફિઝિયોથેરાપીના વિદ્યાર્થીઓને વાલીઓના વિરોધ પ્રદર્શન તાતરે જોવા મળ્યું હતું યુનિવર્સિટી દ્વારા વિદ્યાર્થીને ફી લીધા બાદ અચાનક એડમિશન રદ કરી દેવામાં આવ્યો હોવાનો આક્ષેપ કરાયા હતા તેથી રોષે ભરેલા વિદ્યાર્થીઓ રાત્રે યુનિવર્સિટીથી ગેટ બહાર મુખ્ય રસ્તો જામ કરી દીધો હતો

અને હાલ પણ મેનેજમેન્ટને આ આપના દ્વારા સીટ માંગવામાં આવી તો મેનેજમેન્ટના કોઈ સોલ્યુશન નથી એ લોકો પાસે એ લોકો ડાયરેક્ટ એવું કહે છે કે અમને તમે બીજા ડિપાર્ટમેન્ટ બીજા કોલેજમાં ટ્રાન્સફર કરી પણ અમારે બીજા એનામાં જવું નથી તો કેટલું ભણતર આપનું થઈ શકતું છે કેટલા મહિના ભરત ઓલરેડી ફર્સ્ટ યરનું અડધું તો પતી જ ગયેલું છે કેમ કે 22 તારીખથી કોલેજ ચાલુ થઈ ગઈ છે અમારી વિદ્યાર્થીઓને વાલીઓ અને કોલેજની ફી તેમજ આખા વર્ષની હોસ્ટેલ ફી પણ ભરી દીધી હોવા છતાં આ નિર્ણય લેવાયો હોવાનો દાવો કરાયો હતો મોડી રાત્રે યુનિવર્સિટીની બહાર બારડોલી અનાવલ રાજ્ય ધોર માર્ગ ઉતરી આવીને રસ્તો રોક્યો હતો રસ્તા રોકવાના કારણે ટ્રાફિક અટકી પડ્યો હતો અને વાહન વ્યવહાર ખોરવાયો હતો વિવાદ બાદ પણ યુનિવર્સિટીના વિવાદિત વાઇસ ચાન્સેલર સ્થળ પર આવ્યા ન હતા હું ભૂપેન્દ્ર જોશી બિલીમોરાથી આવું છું મારી છોકરીનું એડમિશન માલીવામાં થયેલું છે એમનો સામેથી મારા ઉપર ફોન આવ્યો બરાબર છે મેં વિદિન સેકન્ડ ડેઝ મેં એડમિશન લીધું છે એમને કીધું કે ગવર્મેન્ટ કોટામાં તમારો સેબ નહીં થાય તો મેં કીધું અમને જરૂર નથી તો અમે મેનેજમેન્ટ કોટામાં તમને ડાયરેક્ટ એડમિશન આપીએ છે ઓકે એમને ફીસ જે કીધી એમાં કોઈ બાર્ગેનિંગ નહીં એમને કીધું આપણે ફીઝ સેકન્ડ ડે ભર દીધી જે દિવસ ફોન આવ્યો અને સેકન્ડ ડેઝ મેં ફોન ભર દીધો એના વિદિન વીકના અંદર હોસ્ટેલના સેવન્ટી ફાઇવ થાઉઝન્ડ ભરી દીધા અને સિક્સટી ફાઈવ અહીંયા ભરેલા છે બરાબર એડમિશન કન્ફર્મ થઈ ગયો અમે નિશ્ચિત થઈ ગયા બધી કોલેજોમાંથી ફોન એવો મેં ના પાડી દીધી કે ભાઈ અમારું એડમિશન થઈ ગયું છે બરાબર એમને અત્યારે હોસ્ટેલ ચાલુ કર્યું મેનેજમેન્ટમાં તો ભાઈ અમને ફોન આવ્યો કે આજ બાવીસ તારીખથી તમારું કોલેજ ચાલુ થાય છે તમે આવીને તો અમે બીજે પહેલા દિવસ આવીને બધું મટિરિયલ મૂકી ગયા છોકરીને મૂકી ગયા અત્યારે બાવીસ પચીસ દિવસથી એ લોકોને એજ્યુકેશન ચાલુ થઈ ગયું અત્યારે એ ના પાડે એનું રીઝન એક જ છે કે એ લોકોએ શું કર્યું કે જે ગવર્મેન્ટ કોટામાં સિલેક્ટ થયેલા ને એ છોકરાને આપ્યું જે ગવર્મેન્ટ કોટામાં જઈને ફોર્મ નહીં ભરેલા એ લોકો બંને સાઈડથી પૈસા કમાવાનો ધંધો છે આ એટલે ગવર્મેન્ટ કોટામાંથી બી પૈસા લેવાના છે ને પ્લસ અમારી પાસે બી અમને ના પાડી દીધું અમે એસીપીસી માં ફોર્મ નહીં ભર્યો એમને ભર્યું તો એમાં નહીં થયું એમને હું પ્રોબ્લેમ છે અમારો થોડી છે અમને તો ગવર્મેન્ટ કોટાની જરૂર જ નહી હતી અમને તો એમના કોટામાંથી આપ્યું તો ને મારી બેબીનો નો 6 નંબર નો એડમિશન છે મારી કન્ફર્મેશન છે એના પછી ભાવિક સર આરજુ મેડમ આ બધા જોડે મારી વાત છે એનો ઓન રેકોર્ડ છે મારી પાસે જે કયા છે તે એમાં એડમિશન લીધું હતું ફિઝિયોમાં શું કહેવામાં આવ્યું હતું એડમિશન વખતે શું વાત થઈ હતી સાહેબ આપકા કમ્પો મેં કોઈ દિક્કત નહીં અમારો ગવર્મેન્ટ સે કોઈ લેના દેના નહીં હમ આપકો ડાયરેક્ટ આ શબ્દો કોના દ્વારા કહેવામાં આવ્યું હતું આરજુ મેડમ ઓર ભાવિક સર કે નામ અને હાલ આપની માંગ શું છે અમારે એડમિશન નહીં જ જોઈએ એ બીજો પ્રપોઝલ બીજી કોલેજનું આપે છે એ અમારે એક્સેપ્ટ નથી અને બીજી વસ્તુ કે અઢાર જેટલા છોકરા સ્ટાર્ટિંગથી જે એડમિશન થયા હતા એમને રાખો બાકીના જે એક્સેસ એમની પાસે પાસેથી આવ્યા છે એકસો ઉપર એમને તમે પોસ્ટપોન કરો અત્યાર સુધીમાં આજે વાત એડમિશન થી લઈને અત્યાર સુધીમાં કેટલા દિવસ થયા છે અને તે દિવસ દરમિયાન કઈ રીતની કાર્યવાહી કઈ રીતની પ્રોસેસ કોઈ નથી બધું પ્રોસેસ એકદમ એઝ ઇટ ઇઝ ચાલતું હતું છોકરાઓ ભણે છે 22 તારીખ થી કન્ટિન્યુઅસ કોલેજ માં જાય છે આજે સવારે એમને ઓરિજિનલ ડોક્યુમેન્ટ્સ આપ્યા અને પછી એમ કીધું કે હવે તમારું એડમિશન કેન્સલ થઈ ગયું એસીબીસી માં તમારું નામ નથી અચ્છા પેરેન્ટ્સને વિધાઉટ ઇન્ફોર્મેશન એ છોકરાઓ પાસેથી સિગ્નેચર લઈ લીધા આ એમનો રાઈટ નથી પેરેન્ટ્સને દર વખતે તમે ઇન્ફોર્મ કરતા હોય તો પૈસા બાબતમાં કરો છો તો તમે જ્યારે ના પાડી ત્યારે પેરેન્ટ્સને કરવું જોઈએ ને કોઈ છોકરાએ સુસાઈડ કરી લીધો હોય તો શું થાય ઘણા છોકરાએ સિરિયસ હાલતમાં હતા સવારે અમે જેમ તેમ એમને મેનેજ કર્યા છે જો એડમિશન કઈ કારણોસર નહીં થાય તમારી માંગ પૂરી નહીં થાય તો અગાડી તમે કઈ રીતની કાર્યવાહી હાઈ લેવલ સુધી જશું હાલ શું માંગે છે અત્યારે એડમિશન નહીં જ જોઈએ એનું અમને કન્ફર્મેશન જોઈએ તો અમે કાલના માટે મીટિંગ માટે ચર્ચા માટે આવશું નહીં તો અહીં જ બેઠા છે આજે ઓકે વિદ્યાર્થીઓનો ઉગ્ર વિરોધ પ્રદર્શન અંગે જાણ થતા મોવા પોલીસને કાફલો તાત્કાલિક સ્થળ પર પહોંચ્યો હતો પોલીસે વિરોધ કરી રહેલા વિદ્યાર્થીઓને વાલીઓને સમજાવટ કરી રસ્તા પરથી હટાવ્યા હતા અને વાહન વ્યવહાર પુનઃ પ્રસ્થાપિત એ ધીતો વ્યવસાય અને પૈસા કમાવાનું માધ્યમ બનાવી દીધું છે કે વિદ્યાર્થીઓ વાલીઓને ગંભીર આક્ષેપો અંગે ઉકાતળી યુનિવર્સિટી તરફ કોઈ સત્તાવાર પ્રતિક્રિયા કે સ્પષ્ટા જાહેર કરવામાં આવી ન હતી સુરેશ રાઠોડ બાડોલી